મહુવામાં માનવતા અને ઈમાનદારીનો સુંદર નજારો સામે આવ્યો છે. દસ લાખથી વધુ કિંમતના સોના ચાંદીના દાગીના ગુમ થતાં હાહાકાર મચી રહ્યો હતો, પરંતુ મહુવા ટાઉન પોલીસની ઝડપી કામગીરી અને રિક્ષા ચાલકની ઈમાનદારીથી આખી બનેલી ઘટના સુખાંત બની છે. રાજુલાના રહેવાસી હસમુખભાઈ વાઝા મહુવા જૂના દાગીના આપી નવા દાગીના લેવા આવ્યા હતા, પરંતુ રિક્ષામાં તેમની કિંમતી બેગ રહી જતાં તેઓ તાત્કાલિક મહુવા ટાઉન પોલીસનો સંપર્ક કર્યો. પોલીસે તરત જ રિક્ષા ડ્રાઈવર ઇકબાલ અગવાનની શોધખોળ શરૂ કરી. ઇકબાલભાઈને પણ ખબર ન હતી કે રિક્ષામાં દાગીના ભરેલી બેગ પડી છે. પોલીસે રિક્ષાને થાણા બોલાવી તપાસ કરતા બેગ મળી આવી અને આખરે દસ લાખથી વધુ કિંમતના દાગીના મૂળ માલિકને સુરક્ષિત પરત સોંપાયા. મહુવા પોલીસની આ પ્રશંસનીય કામગીરી અને રિક્ષા ડ્રાઈવરની ઈમાનદારી ચર્ચાનો વિષય બની છે.
હું ગીર સોમનાથ જિલ્લાનો રહેવાસી. મારું નામ હર્ષદભાઈ ડી વાજા. અમારો ભાઈ છે સાથે હસમુખભાઈ. અમે રાજુલા અ, હું રાજુલા રહું છું અને અમે ત્યાંથી બંને ભાઈઓ સાથે મળી અમારા પરિવારના જે થોડા દાગીના હતા એ ફેમિલી સાથે અમે મહુવા દાગીના નવા કરાવવા માટે આવ્યા અને એ જે દાગીના હતા એ બે ભરેલો બેગ અમે એક રિક્ષા લઈને અમે બસ સ્ટેન્ડથી જે સોની બજારમાં ગયા, એ રિક્ષામાં અમારે ભૂલથી થેલો રહી ગયેલો અને એ રિક્ષાવાળા ભાઈ અને આપણે મહુવા પોલીસના સહયોગથી અમને એ પરત મળેલ છે. એટલે અમે મહુવા પોલીસે જે કામગીરી કરી એ બદલ એમનો ખૂબ ખૂબ ધન્યવાદ અને રિક્ષાવાળા ભાઈનો પણ ખૂબ ખૂબ આભાર કે એમણે અમને આટલો કિંમતી સામાન પરત પરત આપ્યો.
આજ રોજ એટલે કે તારીખ દસ નવેમ્બર બે હજાર પચીસના રોજ રાજુલા રહેવાસી હસમુખભાઈ દેવજીભાઈ વાજા તથા હર્ષદભાઈ દેવજીભાઈ વાજા એ પોતાના જૂના દાગીનાના બદલામાં નવા દાગીના લેવા રે- લેવા માટે રાજુલાથી મહુવા ખાતે આવેલ હોય અને મહુવા બસ સ્ટોપ ખાતેથી રિક્ષા કરી અને મહુવા અ, સોની બજાર ખાતે પહોંચેલ હોય. એવામાં થોડા સમય બાદ તેઓનું ધ્યાન પડે છે કે તેમના દાગીના જે બેગમાં હતા એ બેગ રિક્ષામાં જ રહી ગયેલ છે અને આ સમગ્ર બનાવની જાણ વાયા મારફતે તેઓ પોલીસને કરે છે અને પોલીસને એટલે કે મહુવા ટાઉન પીઆઈ તથા તેમની સમગ્ર ટીમને આ બનાવની જાણ થતાં તેમના દ્વારા તાત્કાલિક કાર્યવાહી હાથ ધરવામાં આવે છે અને સીસીટીવી કેમેરાના માધ્યમથી રિક્ષાનો નંબર ટ્રેસ કરી, રિક્ષા ધારકનું નામ અને તેનો અ, મોબાઈલ નંબર ટ્રેક કરી, લોકેશન ટ્રેક કરી અને ત્રીસ મિનિટની અંદર આ રિક્ષા સુધી પહોંચી અને તમામ મુદ્દામાલ જે આ હસમુખભાઈ તથા હર્ષદભાઈ વાજા છે તેઓને પરત કરવામાં આવે છે. આ સમગ્ર મુદ્દામાલની કિંમત દસ લાખ રૂપિયા છે, જેમાં દસ લાખમાં દાગીના તેમજ રોકડ રકમ બંને મળી અને ટોટલ મુદ્દામાલ મહુવા ટાઉન પીઆઈ તેમજ તેમની સમગ્ર ટીમ દ્વારા વિધિન થર્ટી મિનિટ્સ અરજદારને પરત આપવામાં આવેલ છે.
જે રિક્ષા ચાલક છે એ.
રિક્ષા ચાલક છે એ જાણી જોઈને કરેલું હતું કે મિસગાઈડ?
ના ના, રિક્ષા ચાલકનો આમાં કોઈ એવો હેતુ નહોતો. એમને પણ ધ્યાનમાં નહોતું કે આ બેગ એમના ત્યાં રહી ગયેલ છે અને આ જે મુદ્દામાલ છે એ તેરા તુજકો અર્પણ અંતર્ગત અરજદારને પરત આપવામાં આવેલ છે.